પ્રથમ મહેસાણામાં નસબંધીનો જે કિસ્સો સામે આવ્યો હતો, આરોગ્ય અધિકારીનું આ મામલે નિવેદન સામે આવ્યું છે. નસબંધી કાંડ મુદ્દે આરોગ્ય અધિકારીના વિવાદિત નિવેદન, અધિકારીનું નિવેદન સામે આવ્યું. કહ્યું, અમે સંજય ગાંધી જેવા ઓપરેશન નથી કરવા માંગતા, અમે કાઉન્સેલિંગ કરી અને નસબંધી કરવા જઈએ છીએ. સામેથી જે પેશન્ટ કહે છે એમનો જ ઓપરેશન કરવા માટે તેમને લઈ જઈએ છીએ. અંગૂઠો અથવા તો સહી કરીને જ ઓપરેશન માટે અમે લઈ જઈએ છીએ. અમારા બે કર્મચારીઓની ભૂલ હતી, જેથી તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. આરોગ્ય અધિકારી ઘનશ્યામ ગઢવીનું આ નિવેદન સામે આવ્યું.
સંજય ગાંધીજી જે રીતે કર્યું હતું એવા અમે કેસો નહીં કરવા માંગતા. ફોર્સ વાઝેક્ટોમી આમાં કેસ હોય એને કાઉન્સેલિંગ કરવાનો, કેસ પોતે સામેથી ચાલીને કે મારું ઓપરેશન કરાવવું છે તો અને તો જ ઓપરેશન કરાવવાનું. એનું કાઉન્સેલિંગ હોય, એની સહી હોય, કન્સેન્ટ લીધા સિવાય કોઈ સહી શકે નહીં. આમાં થંભ છે ભાઈનો, એને ઓપરેશન કરવા માટે સંમતિ આપી દીધેલી, એના આધારે એને એ લોકો લઈ ગયેલા. એ ક્ષતિના આધારે તમે બે જણા અમે એક્શન લીધા ને, એવું નથી હોતું. આમાં આમાં એવું છે, દાખલા તરીકે હું દંતીવાડાના અંદર વાઘરોલ પીએચસીમાં દસ વર્ષ સર્વિસ કરી, તો મારા બાજુમાં બીએસએફ હતું, તો તો એજ્યુકેટેડ માણસો સામે ચાલીને વાઝેક્ટોમી કરાવવા આવતા હતા.
તો અધિકારીનું નિવેદન સામે આવ્યું છે અને ત્યારે હવે આ મહેસાણાનો જે કિસ્સો સામે આવ્યો છે, નસબંધી કાંડ, કે જેને રાજકારણનો રંગ લાગ્યો છે. નિવેદન સામે આવ્યું, તેમના દ્વારા કહેવામાં આવ્યું, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી કે જેમના દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું અને ત્યારબાદ આ વિવાદ સર્જાયો છે. અધિક જિલ્લા આરોગ્ય અધિકારીએ સંજય ગાંધીનો ઉલ્લેખ કર્યો હતો. તેમણે કહ્યું હતું કે સંજય ગાંધી જેવા ઓપરેશન અમે નથી કરવા માંગતા, અમે સંજય ગાંધી જેવા ઓપરેશન નથી કરવા માંગતા તેવું તેમણે કહ્યું. ત્યારે જિલ્લા કોંગ્રેસે અધિકારીઓના નિવેદનની સામે આ અંગે વિરોધ નોંધાવ્યો છે. તેમના દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું તેને લઈને આ વિરોધ. નસબંધી કાંડને છુપાવવા સંજય ગાંધીનું નામ લીધું, કોંગ્રેસે કહ્યું.
એડીએચઓ ગઢવી સંજય ગાંધીનું સ્વર્ગસ્થ સંજયજીનું નામ કેમ લીધું અને કયા કારણોસર લે છે, તે શું સાબિત કરવા માંગે છે? તે કોઈ ભાજપના પ્રવક્તા છે, સરકારના મુલાજિમ છે, સરકારના નોકરિયાત છે, નહીં કે કમલમના નોકરિયાત. તેઓ શ્રી ને અમે આવતીકાલે તેમનું રાજીનામું અને માફી માંગવાનો કાર્યક્રમ પણ આપવાના છીએ. અને જ્યારે વર્તમાન સરકારના ભગીની સંસ્થાઓના વડાઓ એમ કહેતા હોય કે ત્રણથી ચાર બાળકો હિન્દુએ જન્મ આપવો જોઈએ, તો શું આવા અપરિણિત દીકરાની નસબંધી કરી અને તેઓ શું સાબિત કરવા માંગે છે? આવા આરોગ્ય અધિકારીને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવા જોઈએ અને ઓપરેશન ગંગાજળ સરકારને આવાને ફરજ મુક્ત કરવા જોઈએ.
અને વધુ માહિતી મેળવીશું. આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા મુકેશ જોશી જોડાયા છે. મુકેશ, મહેસાણામાં નસબંધી આખો વિવાદ વધુ હવે વકર્યો છે, કોંગ્રેસ દ્વારા વાતને લઈને વિરોધ પણ કરવામાં આવ્યો, શું વધુ વિગતો?
રાધા, ચોક્કસથી વાત કરવામાં આવે તો અધિક જિલ્લા આરોગ્ય અધિકારી જે છે ગઢવી, એમના દ્વારા એક નિવેદન, વિવાદાસ્પદ નિવેદન જે છે આપવામાં આવ્યું હતું ને જેને લઈને મધપૂડો જે છે સંચેરાયો છે. ખાસ નસબંધી મામલે અધિક જિલ્લા અધિકારીનું આ કહી શકાય કે આરોગ્ય અધિકારીનું નિવેદન છે. એમણે જણાવ્યું હતું કે અમે સંજય ગાંધી જેવા ઓપરેશન નથી કરવા માંગતા, અમે કાઉન્સેલિંગ કરી અને નસબંધી કરાવવા માંગીએ છીએ. સામેથી જે પેશન્ટ આવે ને તેમને તેમની ઈચ્છા હોય તો જ એમનું ઓપરેશન કરવામાં આવે છે. એટલે સંજય ગાંધીનું જે કહી શકાય નામ આવતા જ ખાસ જે છે જે વિવાદનો મધપૂડો જે છે સંચેડાયો છે. અને ખાસ વાત કરીએ તો કોંગ્રેસ જે છે અધિક જિલ્લા આરોગ્ય અધિકારીના અધિક જિલ્લા અધિક જિલ્લા આરોગ્ય અધિકારીના નિવેદનના રાજકીય રંગ જે છે આપી રહ્યો છે અને અધિક જિલ્લા આરોગ્ય અધિકારી જે છે સંજય ગાંધીનો ઉલ્લેખ કેમ કર્યો તેવા સવાલો પણ ઉભા કરી રહ્યા છે. સંજય ગાંધીએ જે રીતે કર્યું ઓપરેશન કર્યું, ઓપરેશન બાબતે જે વાત કરી હતી તેવા તે બાબતે આ બાબતે ચર્ચા ના કરવી જોઈએ. મહેસાણા જિલ્લા કોંગ્રેસ અધિક કોંગ્રેસે અધિક જિલ્લા અધિક આરોગ્ય અધિકારી જે છે એમને રાજીનામાની માંગ કરી છે અને સાથે સાથે કહી શકાય કે જે આ મામલે સમગ્ર મામલે માફી માંગે તેવું પણ ખાસ જે છે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કહી રહ્યા છે. તો વાત કરીએ તો રાજકીય રંગ હાલમાં આ જે નસબંધીનો મુદ્દો જે છે પકડી રહ્યો છે ને આવતીકાલે જે છે ખાસ એક આવેદનપત્ર આપી અને જે ગઢવી કરીને જે સરકારી અધિકારી છે એમને સસ્પેન્ડ કરવાની પણ માંગ કરી છે.
જી મુકેશ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. અને આજ મુદ્દે વધુ માહિતી મેળવીશું. ઉમંગ રાવલ આપણી સાથે લાઈવ જોડાયા છે. ઉમંગ, નસબંધીનો આ મુદ્દો વધુ ઉગ્ર બનતો જઈ રહ્યો છે, હવે સંજીવ ગાંધીનું નામ પણ તેમાં સામે આવ્યું.
ચોક્કસથી મુખ્ય વાત એ જ છે કે જો એક અધિકારી જે હોય, આરોગ્ય અધિકારી, અને કોઈ એક પાર્ટીના કોઈ સંલગ્ન વ્યક્તિનું નામ લે એ ક્યારે ન શોભે, કારણ કે એ અધિકારી તરીકે એમને એમની પદની ગરિમા જાળવવાની હોય છે ને એટલા માટે ત્યાં કોંગ્રેસ છે એ આક્રોશમાં આવી ગઈ અને વિરોધ કરવા લાગી છે. નસબંધીનું ઓપરેશન થયું એ વખતે પણ કોંગ્રેસ છે આવી અને એમ કહ્યું હતું કે ભાઈ આ જે હોસ્પિટલો છે ત્યાં આગળ આ પ્રકારના કામો થાય છે ટાર્ગેટ પૂરા કરવા માટે અને ક્યાંક ને ક્યાંક અને વિધર્મી લોકો થકી કરવામાં આવતું, કારણ કે જે હેલ્થ વર્કર હતા એ અન્ય ધર્મમાંથી આવતા હતા. એટલે આ બધી બાબતોને લઈને જે અધિકારીએ જે નામ જે લીધું એને લઈને રાજકારણ ફરીથી ગરમાયું છે. એક બાજુ નસબંધી એક બાજુ રહી, હવે રાજનેતાઓની રાજકારણ શરૂ થઈ ગયું છે. ખરા અર્થમાં તો કોઈ પણ પક્ષ હોય, ભાજપ કે કોંગ્રેસ, ખરા અર્થમાં આ ટાર્ગેટ પૂરા કરવા માટે જો આવા હેલ્થ ઓફિસરો કોઈ પણ વ્યક્તિઓને જોડાય તો આપણી સાથે જે જોડાયા છે તેમની સાથે વાત કરીએ. આખી રીતે શું કહી શકાય કે એક અધિકારી છે એ આ રીતે નામ લઈ રહ્યા છે અને ઓપરેશન કરવાની બાબતે જે ટિપ્પણી કરી છે બાબતે શું કહેવું છે આપનું?
આ ડીએચઓ ઘનશ્યામ ગઢવી જેઓ પોતાની અણઆવડત અને થયેલ ભૂલો છુપાવવા મીડિયા સમક્ષ સ્વ સંજય ગાંધીજીનું નામ લઈ અને શું સાબિત કરવા માંગે છે?
હમ
તેઓ પોતાની
જી.
દેખરેખ નીચે નીચે થયેલી ભૂલો, નસબંધીના ઓપરેશન, જેમાં એક એકત્રીસ વર્ષના પુરુષ અપરિણિતનું નસબંધી, તે સિવાય પણ બીજા બે કિસ્સાઓ સામે આવ્યા છે. ત્યારે પોતાની અનાવડત અને પોતાની ભૂલો છુપાવવા સ્વર્ગસ્થ સંજય ગાંધીનું નામ લઈ અને શું સાબિત કરવા માંગે છે?
હમ બિલકુલ. હા જી જી.
તેઓ વર્તમાન સાંસદ ભારતીય જનતા પાર્ટીના વરુણ ગાંધી અને તેમના માતૃશ્રી મેનકાજીનું દુઃખ થાય તેવી લાગણી અને જાણે કોઈ પાર્ટીના પ્રવક્તા હોય તેમ મીડિયા સમક્ષ રજૂ કરી રહ્યા છે.
હમ શું માંગ છે આપની? આવતીકાલે આપ આવેદન પણ આપવાના છો, એક અધિકારી છે.
આવતીકાલે આવેદનપત્રમાં અમે તેમની માફી માંગવાનું અને તેમનું રાજીનામું માંગવાના છીએ.
ચોક્કસથી આભાર. એટલે ક્યાંક કોંગ્રેસ છે એ પણ રોષમાં દેખાઈ રહી છે ને એટલા માટે કે જે વ્યક્તિનું નામ લેવામાં આવ્યું છે એ વ્યક્તિનું નામ એટલા માટે અધિકારીથી નહીં, કારણ કે એક રાજકીય મુદ્દો છે ઊભો કરવાની વાત થઈ રહી છે, એટલા માટે રાત હું કહી રહ્યો છું કે નસબંધી કરવી અને જે ડોક્ટરોને ઓપરેશન કરી ટાર્ગેટની જે વાત આવે છે એ કરવા કરતા હવે રાજકારણ આ મુદ્દામાં વધારે દેખાયું, જો કે એ ન થવું જોઈએ.
બિલકુલ ઉમંગ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો હવે રાજકારણ વધી રહ્યું છે, જેના કારણે આ વિવાદ પર વધુ ઉગ્ર બનતો જઈ રહ્યો છે. કોંગ્રેસે કહ્યું કે નસબંધી કાંડને છુપાવવા માટે તેમના દ્વારા નામ લેવામાં આવ્યું છે, જોકે હવે તેમના દ્વારા આવેદન પણ આપવામાં આવશે. હવે સંજય ગાંધી જેવા ઓપરેશન નથી કરવા માંગતા જેવું નિવેદન આપવામાં આવ્યું અને ત્યારબાદ આ વિવાદ વધુ વકર્યો છે. ત્યારે અધિક જિલ્લા આરોગ્ય અધિકારી કે જેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું અને આ નિવેદન બાદ વિવાદ ઉગ્ર બન્યો છે. અધિક જિલ્લા આરોગ્ય અધિકારીએ સંજય ગાંધીનો ઉલ્લેખ કર્યો હતો અને ત્યારબાદ આ વિવાદ ઉગ્ર બન્યો.